rajkotની પાવન ધરામાં બિરાજમાન મહાપ્રતાપી શ્રી balaji હનુમાનજી મહારાજને આજના શનિવારના પવિત્ર દિવસે રાજાધિરાજના સ્વરૂપના દિવ્ય અલૌકિક અને અદ્ભુત શણગાર કરવામાં આવ્યા છે. આ અદ્ભુત દિવ્ય શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતાની અનુભૂતિ કરી છે. સાથે આજે મારુતિ યજ્ઞ પણ યોજાયો હતો, જેનો બહોળી સંખ્યામાં લોકોએ અને ભક્તોએ અલભ્ય લાભ લીધો હતો. સવારની દાદાની શણગાર આરતીમાં પણ બહોળી સંખ્યામાં ભાવિકોની ભીડ જોવા મળી હતી. દાદાના દર્શન કરી ભક્તો ભાવ વિભોર થઈ ગયા હતા. તેમજ આજે સાંજે 7:15 કલાકે રાજોપચાર પદ્ધતિથી થતી દાદાની સંધ્યા આરતીમાં હજારો ભક્તો દાદાના દર્શન અને આરતીનો દિવ્ય લાભ લેશે. તો આપ પણ આપણા પરિવાર સાથે પધારી દાદાના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરજો.